પાટણમાં અષાઢી બીજના પવિત્ર દિવસે ચાંદી મઢીત ત્રણ રથોમાં ભગવાન બિરાજમાન બની ભક્તોને દર્શન આપવા નગર ચર્ચાએ નીકળશે. 142મી રથયાત્રાને લઈ જગન્નાથ મંદિર ટ્રસ્ટ અને રથયાત્રા સમિતિ દ્વારા વિવિધ ધાર્મિક ઉત્સવો અને કાર્યક્રમો કરાશે. 142મી રથયાત્રાની રૂપરેખા આપવા પાટણના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રોની પ્રેસ બેઠક યોજાઈ. પાટણ શહેરના રોકડિયા ગેટ વિસ્તારમાં આવેલા ભગવાન શ્રી જગન્નાથજીના મંદિર પરિસર ખાતેથી તારીખ 7 જુલાઈને અષાઢી બીજના પવિત્ર દિવસે બપોરે 12:39 કલાકના શુભ મુહૂર્તમાં ચાંદી મઢિત ત્રણ રથોમાં બિરાજમાન બની ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને ભગવાન જગન્નાથજીની 142મી નગર ચર્ચાને લઈને આયોજિત કરવામાં આવેલા પ્રેસ બેઠકમાં ઉપસ્થિત રહેલા પાટણના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રોને માહિતી પ્રદાન કરતા જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ આચાર્યએ જણાવ્યું હતું કે ચાલુ સાલે ભગવાન જગન્નાથજીની 142મી રથયાત્રા ભવ્યાતિ ભવ્ય બની રહે તે માટે સુંદર આયોજન સાથે વિવિધ ધાર્મિક ઉત્સવો અને કાર્યક્રમો ઉજવવામાં આવનાર છે. જેમાં તારીખ 2 જુલાઈને મંગળવારે સવારે 9 કલાકે શહેરના આનંદ સરોવર સામે આવેલ ગણેશ આશ્રમ ખાતેથી સૌપ્રથમવાર જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. બહેન સુભદ્રાજી નગર ચર્ચાએ નીકળવાના હોય, જેને લઈને જગન્નાથ મંદિર ટ્રસ્ટ પરિવાર અને જગન્નાથ ભક્તો સહિત રથયાત્રા સમિતિના સેવકગણોમાં અનેરો ઉત્સાહ ઉમંગ જોવા મળી રહ્યો છે. ત્યારે ભગવાન જગન્નાથજીની 142મી નગર ચર્ચાને લઈને આયોજિત કરાયેલા ધાર્મિક ઉત્સવો અને કાર્યક્રમોની રૂપરેખા આપવા સોમવારના રોજ જગન્નાથ ભગવાન મંદિર પરિસર ખાતે જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળ સહિત રથયાત્રા સમિતિના સેવાભાવી કાર્યકર્તાઓ દ્વારા પાટણના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારોની પ્રેસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
બનાવી છે સેમ, કારણ કે કલિંગા શૈલીનું મંદિર છે. આપણે એ નાગર શૈલીમાં હોય, અત્યારે આ જે નાગર શૈલી છે, એટલે આખું કલિંગા શૈલીમાં બનાવી કમ્પ્લીટ. એ જ એમાં જેટલું છે પથ્થર, જેટલા લેયર છે, સેમ એટલા જ લેયર આપણે આમાં મૂકેલા છે અને એટલા જ દેવતાઓને સ્થાન આપેલું છે. ત્યાં શિખર ઉપર, નીચે ગવાક્ષમાં, ગોખલામાં મંડપ પણ બે બનાવ્યા છે, એક ખુલ્લો મંડપ, એક ગોળ મંડપ, આગળ ચોકી, શૃંગાર ચોકી અને સેમ કલિંગા શૈલીની સવર્ણા, એટલે મંડપ ઉપર જે હોય ને એને સવર્ણા છે, એ પણ આપણે કલિંગા શૈલીની જ બનાવી છે. એટલે આખે આખું સેમ રેપ્લિકા બનાવ્યું છે, એટલે કોઈ પણ જોવા આવે તો એમ લાગે કે આનું જ મંદિર છે પુરીનું. બરાબર. અને એના માટે સ્ટડી કરવા માટે મને 3 મહિના લાગ્યા હતા, કારણ કે આમને તો મને કહી દીધું હું અમને ના ના પાડી શકું. અને બીજું પણ અમે આયોજન કરીએ છીએ, પિયુષભાઈ બોલી નથી શકતા. અમે પાટણની જે ઓળખ છે સિદ્ધરાજ જયસિંહની સહસ્ત્રલિંગ, એના માટે અમારે 25થી 30 એકર જમીન જોઈએ છે, બરાબર? એ એમનો આઈડિયા છે. બનાવવાનું છે અને અપ ટુ ડેટ બનાવવાનું છે અને સહસ્ત્રલિંગ બનશે પાટણમાં, બરાબર?
Very good.
અને એ લગભગ મારી આશા છે કે 5થી 6 વર્ષમાં એ મંદિર પણ તૈયાર થઈ જશે.
Very good, very good.
કારણ કે અમારી માનસિક તૈયારી, આર્થિક તૈયારી બધું છે.
સરસ સરસ.
એ કોઈક એવી વ્યવસ્થિત જગ્યા મળે ત્યાં થાય, કારણ કે ત્યાં ટુરિસ્ટ પ્લેસ પણ બનાવવું પડે ને.
યસ.
મોટા ના, ત્યાં નહીં બની શકે.